નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદમાં કે એન સિટી ખાતે આવેલ ઓલિવ ગ્રીનમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત સહકારિતા અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના કે એન સિટી ખાતે આવેલ ઓલિવ ગ્રીનમાં પંદરમી ઓગસ્ટની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત સહકારિતા અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પટેલ ગોતાના મુખ્ય મહેમાન તરીકે હાજર રહી ધ્વજ ફરકાવ્યો હતો. તો આ પ્રસંગે કર્ણાવતી મહાનગરના સહકારિતા ઉપાધ્યક્ષ શ્રી હિતેશભાઈ ઠક્કર રાણા અને રાજપૂત સમાજના આગેવાન યશપાલસિંહ ઝાલા હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચેરમેન શ્રી બિરજુભાઈ શાહ, ઉપાધ્યક્ષ રાજભાઈ શાહ, નરેન્દ્રભાઈ અને અન્ય કમિટી સભ્યોને બિપિનભાઈએ શુભેચ્છા પાઠવી હતી.
ભારત માતા કી. પંદરમી ઓગસ્ટ ઓગણએંસી ના સ્વાતંત્ર્ય વર્ષની અંદર, આ ઉજવણીની અંદર, ઓલિવ ગ્રીનની અંદર ઉપસ્થિત મંચ મંચ ઉપર એવા મારા સાથી મિત્ર અને કે એન સિટીની અંદર જો ખૂબ સક્રિય છે એવા યશપાલસિંહજી, એ જ પ્રકારે આ વિસ્તારની અંદર સોસાયટીઓને કંઈ પણ તકલીફ પડતી હોય, તેની રજૂઆત તેમના થ્રુ થતી હોય ને તે કોર્પોરેશનની અંદર જઈને રજૂઆત કરીને કામો કરાવી રહ્યા છે એવા હિતેશભાઈ, આપણા ઓલિવ ગ્રીનના ચેરમેન બિરજુભાઈ, ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, રાજભાઈ, મારી સાથે ઉપસ્થિત અન્ય મહેમાનો, તેમજ આપણી આ ઓલિવ ગ્રીનના વડીલો, મિત્રો, માતાઓ, બહેનો અને નાના ભૂલકાઓ, આજના દિવસની હૃદયપૂર્વકની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. સાથે સાથે ભાઈએ વાત કરી કે શહીદો માટેની, તો પંદરમી ઓગસ્ટ આપણને આ સ્વતંત્રતા મળી. આ સ્વતંત્રતા કઈ રીતના મળી એ તો આપ શું જાણો છો. કોઈ વસ્તુ મફત મળતી નથી. અંગ્રેજોનું ગુલામીનું શાસન હતું. આપણો દેશ આખો ગુલામીની અંદર જીવિત જીવતો હતો. આ વખતે એ વેળાએ આપણા રાષ્ટ્રના સેવકો, રાષ્ટ્રપ્રેમીઓએ પોતાની શહીદીવાળી બલિદાનો આપી, કેટલા વખતે પોતાનો જીવની આહુતિ જેલની અંદર આપી.
કેટલાક ભગતસિંહ જેવા આપણા દેશના નેતાઓ કહી શકાય, શહીદ વીરોએ ફાંસી લટકતા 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 ઇન્કલાબ જિંદાબાદ હસતા મોઢે આ સ્વતંત્રતા માટે જેઓ શહીદી વહોરી અને એવા અનેક લાખો લોકો, લાખો સ્વતંત્ર વીરોએ શહીદી આપી અને ત્યારબાદ આપણને આ સ્વતંત્ર ભારતની અંદર સ્વતંત્ર શ્વાસ લઈ શક્યા છે. મહાત્મા ગાંધી મહાત્મા ગાંધીજી, સરદારભાઈ વલ્લભભાઈ પટેલે આપણા લોકતંત્રનો માર્ગ બતાવ્યો, તેમને માર્ગ ચીંધ્યો અને ઇઠ્યોતેર વર્ષ સુધી આપણા દેશે ખૂબ પ્રગતિ કરી. પ્રગતિના આપ સાક્ષી છો. આપણા દેશે અર્થ અર્થવ્યવસ્થાની અંદર, ટેકનોલોજીની અંદર, વિકાસની અંદર, સંરક્ષણની અંદર ખૂબ મોટા પ્રમાણમાં કામ કર્યું અને દેશ આગળ વધ્યો. પરંતુ છેલ્લા અગિયાર બાર વર્ષની અંદર નરેન્દ્ર મોદીનું શાસન આવ્યું, ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું, ત્યારબાદ જે આપણી અર્થવ્યવસ્થા અગિયારમા સ્થાને હતી તે આજે દુનિયાની અર્થવ્યવસ્થાની અંદર ચોથા સ્થાને આપણે છે. આના માટે પણ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. એ જ પ્રકારે સંરક્ષણની દ્રષ્ટિએ સુપર પાવર છે, એમાં ચોથા નંબરનો સુપર પાવર આજે આપણે છે. હવે અનેક સિદ્ધિઓ વિકાસની અને અન્ય સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, પરંતુ હજુ પણ અર્થવ્યવસ્થા આપણે દુનિયાની ત્રીજા નંબરની બનવા જઈ રહ્યા છે ત્યારે જે આતંકવાદ અને નક્સલવાદનો ખૂબ મોટો પ્રશ્ન છે, તો આને દૂર કરવાનો અને દાબવાનો પ્રશ્ન આપણા સાંસદ અને દેશના ગૃહપ્રધાન સહકારી મંત્રીએ જે પ્રકારે બીડું ઉઠાવીને આતંકવાદને આજે નાથવાનું કામ કર્યું છે, તેના માટે પણ તેમને અભિનંદન પાઠવું છું. સાથે સાથે સરદાર વલ્લભભાઈ પટેલે બધા જ રજવાડા કરીને એક ભારત શ્રેષ્ઠ ભારતના સપના સાથે દેશને સ્વતંત્રતા અપાવી. પરંતુ આપ સૌ જાણો છો, કાશ્મીરનો મુદ્દો એક એવો હતો કે સ્વતંત્ર ભારતની અંદર કાશ્મીર હતું આપણું ખરું, પરંતુ કાશ્મીરનો ઝંડો અલગ હતો, કાશ્મીરનો વિધાન અલગ હતો અને કાશ્મીરના પ્રધાનમંત્રી પણ અલગ હતા. પરંતુ માનનીય અમિતભાઈ શાહ, જેને લોખંડી પુરુષ આજે સરદાર વલ્લભભાઈ પછી એમને એટલા માટે કહીએ છીએ કે ત્રણસો સિત્તેરની કલમ દૂર કરી માનનીય નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ સાહેબે એક ભારત શ્રેષ્ઠ ભારત, જે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્વપ્ન હતું અને સાચી શ્રદ્ધાં શ્રદ્ધાંજલિ આપવાનું કોઈ કામ કર્યું હોય તો આપણા બે વડીલ મુરબ્બીએ કરી છે, ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ દેશને આજે તેઓ ચલાવી રહ્યા છે. આપણે તેને સપોર્ટ આપીએ અને આ દેશને સર્વપ્રથમ હરોળમાં રાખીએ. ફર્સ્ટ નેશન, દેશ માટે કંઈ પણ કરી છૂટવાની તમન્ના સાથે આપણે આગળ ઉપર આ સરકારને, આ દેશને સાથ આપીશું તો ચોક્કસ પ્રમાણે વિશ્વગુરુ બનવાની દિશાની અંદર જે આપણા નેતાઓ, આપણે સૌ પ્રયાસો કરી રહ્યા છે તે ચોક્કસ બનીશું. બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારતની વાત સાથે ચાલી રહ્યા છીએ, ત્યારે આપણે સૌ આ યજ્ઞની અંદર આ દેશ માટે આપણાથી જે પણ થઈ શકે એ મદદ કરશું, એ જ અભ્યર્થના સાથે આજે ફરી આપણા જે સૈનિકો છે એ સૈનિકો બોર્ડર ઉપર રહી અને આપણને જે સલામતી આપે છે એને હું સત સત વંદન કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.